બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અટાણ હે ને વાગ્યા સાડા નવ ને અમે હે ને આજ થોડોક ઠંડી હે, થોડોક મોડો નહીં વહેલો નહીં વિડીયો ચાલુ કર્યો. અમારા પ્રિય હે ને કાયમની જેમ ધૂળવે રમવા માંડી. તે જો હમણાં લીલું લેવા ગયા હતા, તે જો લઈને ગોઠવી દીધું ને હું એ ખડ થોડુંક લઈ આવી. હવે બહુ છે નહીં, ઝીણું ઝીણું હતી, બહુ વાર લાગે, તો એ થોડુંક લઈ આવી. ગાયને હાલે નહીં ને પ્રિયલ ફુગેથી રમતી હતી, એનો ફુગો જો ટીંગાડી દીધો દોરીએ, ઊંચે ઊંચે ઉડે ફુગેથી. હાંજે રમી રમી કઈ ની આમ બે રમતા હતા અને પ્રિયલ જો ક્યાં ફુગો હવે જોઈએ જોજે સાંભળી ગઈ હતી, ઉડી જાય.
વયો જા નહીં પ્રિય, વયો જાય
ગઈ ગઈ લેવા ધીરે ધીરે.
ધીરે ધીરે ધીરે.
એ ન્યા ઊંચો બાંધી દીધો, તારાથી અપડા હે ન્યા ગઈ. એ પવન આમ હે તો એમાં જોયો જાય ને.
હમણાં આપી દઉં
હમણાં આપડી લઈએ આપણે, અહીંયા આવતી રે.
એને એમ કે ઉડી જા. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના લીલો જો આપણે મગાવીએ બે દીએ ત્રણ દીએ ને આપણે તૈયાર ન થાય ત્યાં સુધી તો ગાયને ખવડાવવું પડે ને કંઈક લીલું.
હમ
ખડ તો હોય પણ એટલા ખડે ન હાલે.
હમ હા, ઉભી રે, આવીએ.
લીલો જો લેવા ગયો તો હમણાં છે ને પીઠમાં ભાવ બહુ છે,
હમ હા તો
એકસો વીસ એકસો ત્રીસ રૂપિયા ભાવ છે તો
શિયાળો હે ને એટલે હોય, ઉનાળો હોય તો તરત ઉગી જાય.
પાછું તોય જોઈએ એવું આવતું ના.
હમ
કાલ તો એ ગયો તો કાલ મગાવવાનો હતો, કાલ તો એ ગયો ને આટો મારીને આવતો રહ્યો કે અહીંયા છે નહીં કે લીલું સારું ભાવ દેતા એ કે આપણે ભેહું ન ખાય તો એ કે તારી ગાય ક્યાંથી ખાય.
હમ હમ સારું ન મળે અટાણે શિયાળા જેવું.
કાલ તો એ પછી એમને એમ આવતો રહ્યો હતો. મને તો વળી પાછો કાલ ચક્કર મારી આજ જો તો ગયો તો એ સવા સાત વાગ્યાનો.
ઓ આવી આવી. હમ
મને કે તારે લેવું ને કે લેવાનું જોઈ ને ત્યાં એ કે બીજા થોડાક બીજા હતા પણ એ કે ભાવ તો વધારે હતો, ગમે એવા નહોતા.
હમ
પછી એક ગાડી આવી હતી કે એમાં બધા વારામાં ઊભા હતા. જોઈ હમણાં નવ વાગે મને ફોન આવ્યો કે હવે એ કે તું લેવા આવ, ગામમાંથી અહીં ફૂગ્યાથી પંદરક મિનિટની વાર લાગે.
હમ હમ સાત વાગ્યા ને જાય તો નવ વાગે આવ્યા, ત્યાં વારા હોય ને બીજા બધા ને જોતું હોય આપડે.
હમ અટાણે અછત છે ને એટલે હા વરસાદ બહુ વરસતો એટલે હવે ઉકલાઈ ઓછા અટાણે હોય એની સાચવી લીધા હોય ને લીલું એ આગલું હોય એ બધું હાલતું હોય.
અચ્છા અચ્છા હમણાં થાહે. હમ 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 થયો નવું થયું હતો એમ અલગ થઈ પડે તો.
નવું તો તૈયાર થતા વાર લાગે હજી. ને આપણે થાહે તો અહીંયા મલક થાહે.
હમ
પોતાને ખવડાવવા કઈ ન હોય તો એમ કે થોડું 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 મગાવીએ ને.
થોડું થોડું હાલે. એમ તો હુકલ ની તપાસ કરી, હુકલ નો ઠાઠું મગાવવાનું તે હવે.
લેવાનો તો આપણે માંડવીનો ભૂકો જ હતો, સવાર માંડવીના ભૂકા તો કઈ છે નહીં, બગડી ગયા.
હમ બગડી ગયા બધે.
તો એનું શું ખોટા ખોટા પછી હવે ખાઈ નહીં ને અહીં ઢગલો કરીને કરવો, તો એમ પછી એનું આરામ કર્યું.
ચોટાણા લેવા. હમ
જોઈએ જે તપાસ કરીએ કે મગો તો સારું મળે ને.
તો લઈ લે હું.
જો હવે પ્રિયલ હુઈ ગઈ લે, એટલે હવે હુઈ ગઈ હો. હુઈ નહીં જાતી અટાણામાં. એ પ્રિયલ અટાણામાં હુઈ નહીં જાતી. જતા ને દાંત આવે તી જતા જતા એ હવે જેટલા હિંચકા છે બે, તોય તને આમાંય ચકવાનું મન થયું હે છોકરી? આગ લાગી ગઈ કે
આગ લાગી ગઈ, થોડો થોડો આગ લાગી. કોની લગાડી?
મેં
તમે કાં લગાડી આગ? પાણી.
તડકો થઈ ગયો ને તપી ગયું ખડ, એટલે હું હવે હરગાવી નાખીએ ને.
હમ. હા.
ટ્રેક્ટર વાળાને ફોન કર્યો હતો, તે ટ્રેક્ટર વાળો કે ત્રણ દિન કીધું તું, ત્રણ દી થયા તો એ આવ્યો નહીં, પાછો આજ ફોન કર્યો હતો એને.
હમ હમ
મને કે હું આવી કે હાલ ને કાલ પરમ દી. હવે એનું કાલ પરમ દી થાય તો સાચું.
તો
ત્યાં ઓલું ખડ આપણે અહીં સાફ કર્યું હતું ને, ઉપાડ્યું હતું બધું કડવું કડવું, ત્યાં ઢગલો કરી દીધો હતો.
હા. હમ જો આખું હરગી ગયું, તાપ કે ફૂલ.
તે હું કહું આજે તડકો તપ્યો ને અત્યારે તે સુકાઈ ગયો, તે હું કહું હરગાવી નાખું.
હમ હમ
તે બે ઢગલા અહીં કર્યા હતા, હજી ઓલી બાજુ ખેતરમાં ઉપર છે હાથીઓ,
હજી ઉપર છે.
ચાર પાંચ ઢગલા એના છે. તે હું કહું આગળ જાઉં ને તે બધો એક મોટો ઢગલો કરી હાથીઓનો એ હરગાવી નાખું.
હમ અટાણે અગિયાર વાગવા આવ્યા, એ અટાણે નો હરગાવ હોય તો બપોર પછી હરગાવી નખાય ને તો તડકો થઈ.
ના ના આગળ અટાણે જાય તે શું વાર લાગશે
હા, વાત તમે પણ મેં ત્યાં ખડકાતી ગઈ હાચી ઢગલા કરતી ગઈ, થોડાક તમે કર્યા હતા, તમે જતા તા.
ને કોક કોક ઓલા ટ્રેક્ટર ને નડે નહીં ને એવા આપણે પાણા કોક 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 છે, તે હું કઈ એ ભેગા કરી આવું તો ટ્રેક્ટર આવે તો અહીંયા ઉપાધિ નહીં.
હમ મળે નહીં. હા.
આ એક જીવાભાઈ
પ્રિય, હું ખાવું? શું?
પાપડ.
પાપડ. તે દી એને આપણે પાપડ હેક્યા હતા, આજે પાપડ તૈરા. તો એ છે ને અંદર શેટીએ રમતી હતી રોબોટને લઈને. તો એને દક્ષાએ કીધું ને કે હાલ પાપડ ખાવા, તો ફટાફટ દોડીને આવી.
હમ
હા, આપે આપે દીકો.
પાપડ રોટલી એ ખાવાની છે. તો જો આજે બપોરના ટાણું થઈ ગયું, તો હેને લોટ વાળું શીંગુનું શાક. હા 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 તો જો ઉતામળી ગરમા ગરમ રોટલી થઈ ગઈ, છાશ ને જો વાટકા લઈ લીધા, પાણે કરવાનું છે. અમારે પિયલ ઉતાવળી થઈ પાપડનું કીધું ને એટલે કાકાને તો ભલે હાલો ખાવા, કાકાને કે હાલો પાપડ ખાવા.
આવી ગયો. અહીંયા ડીશ પેલા લઈ લીધી, મને કાપો.
આમ જો ભૂકો કે કાકાને બોલે કે હાલો પાપડ હવાઈ જાય જલ્દી, પાપડ એમ કે હવાઈ જાય, હાલો જલ્દી.
અસલ હે ને, અસલ હે ને.
અને પાપડ તો ભાવે. હા કેમ તો હાલો બધા બપોરા કરવા આવી જાઓ, પાપડ ખાવાય.
હમ આજ પાછો જો આપણે સરગવાના
ભલે નક્કર કડી રોટલી એ ઠરી જાય તો પછી ની ભાવે સર્વી થઈ જાય.
દાળ ભાત નો વારો કઈ આવશે, પાપડ તો કેદી લઈ આવ્યો પણ દાળ ભાત નો વારો નથી આવતો.
ગરમા ગરમ રોટલી બની ગઈ ને માં રાડો નાખીને બોલાવે કે હાલો હાલો એ કે.
હા, રાયું નાખી નાખીને બરકવું પડે હો. આ જીતના કામ એવા જ છે. એ કામ કરતો હોય ને એટલે એ ખાવાય ન આવે.
દાળ
બરકીએ તઈએ.
જો પાછો મસ્ત મજાનું આજ આપણે સિંગોનું શાક બનાવ્યું.
દાળ ભાત તો દાળ ભાત તો કઈ વારો આવે તે પાપડ ખાવાનું મન થયું ને તે પાપડ તર લીધા બે દાળ ભાત તઈએ તો તઈએ તર લે હું વધારે અટાણે થોડાક તૈરા ખાવા પૂરતા. અમાર પિયલ ને તો મજા આવી જાય, પાપડ હોય તો કઈ ન છે. છાસ હાલો ભાઈ, છાસ આપો, છાસ એને.
જો કીધું ને છાશ આપો એ કે એ કે ને
એ હવે બધુંય બોલે, જે ખાવું હોય ને બોલે, રોટલી ખાવી હોય તો રોટલી, રોટલો, નકર કઈ કઈ.
હવે એને છાશ આપી દો.
હાલો ભાણે જ કરતી હતી. આવી જાવ બધા બપોરા કરવા.
સીતારામને જય શ્રી કૃષ્ણ, ચાચા ને ચાચા સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જો હાથ લોટલા ભર્યા, રોટલીનો લોટ બાંધ્યો તો હતી, હજી રોટલી અડધી થઈ, અડધી કરવાની બાકી છે. તો મેં કે તમે બધા જમવા બેસી જાઓ, બપોરા વેલા થાય અને નવરા વેલા થાય ને હું પછી રોટલી કરીને બેસી જાય.
તો અત્યારે હવા પાંચ થઈ ગયા અને અમે છે ને અહીંયા બેસી ગયા. પ્રિયલ પપ્પા પાણી વારવા ગયા હતા, એ પોરો ખાવા બેસી ગયા. નંબર પ્રિયલ આજે ધોરિયામાં ચપચપિયા કરી નાવાની ફૂલ મોજ કરી, થોડા થોડી થોડા થોડી કરતી હતી.
પાણીમાં તો નકર બહુ મજા આવે નહીં પ્રિય? પાણીમાં બહુ મજા આવે ને. હા, હજી બગલા છે જો,
હમ. જે બગલા છે ને પાણી વાયરું હોય ને એટલે ઓલા જીવડા ખાવા હે ને આવે. ત્યાં તો મલક બધા આવ્યા હતા થોડી થોડી. જો અહીંયા બે ત્રણ આવ્યા અહીંયા રોટલી
એને જ પકડવા પ્રિયલ હાલે ખેતર ધોરિયામાં ધોરિયામાં વાં પી ગઈ.
અહીં રોટલી ને બે બટકા બપોરે નાખ્યા હતા ને, સવારે નાખીએ પાછા બપોરે નાખીએ. એ જાય પાછા ખાવા આવી ગયા ને અમે અહીંયા હે ને પોરો ખાવા બેસી ગયા.
માએ ઓલા ભાઈ હતા ને બી રીંગણીના ને, એને આજ પાછો ત્રીજો દી હતો, તો આજ પાછું પાણી વાર દઉં તો વેલા ઉગતા થાય.
હમ હમ
આમાં એક રીંગણો હે લગભગ છોડવો છ સાત દીએ તો ઉગે.
હા, એમાં પાછું તાપ
ભેગા ભેગો ઓલા ખડના ક્યારેય વારો હતો તો કાલો બધું ભેગું પાઈ દઉં, બધું હારે કરી નાખ્યું કામ.
બે બે ફેરે હે ને પાણી ગાયો ઘા વારવું પડે, તો પછી હવે નીકળે છોડવા.
હમ
હવે જોઈએ ટાઈટું પડે.
ગદપ આવી જોઈએ એનું મોડું થાય, ટ્રેક્ટર વાળો ખેડવા નતા આવતો.
ટ્રેક્ટર હજી ન આવ્યો, કાલે ન આવ્યો. હવે વાટ જોઈએ અમે એ એવું છે.
હવે આવે તો ઠીક છે ને, કજો કાલથી જે મેળ આવે તો બે ક્યારે ગોડીને અગાઉ આગળ કરી દઈએ. હવે અમે આપણે મોડું તો છે, મોડા ભેગું મોડું
હમ હા, અટાણે ઘણા વાવી દીધી હશે, થોડાક દી થઈ ગયા.
આવીને અરે પારા ઢક થઈ ગઈ
હમ તો છે ને હવે
અટાણા સુધી હોય તો એ ટ્રેક્ટર વાળા આવી જતા હોય, કોઈના ઘરના ટ્રેક્ટર હોય એ ફટાફટ થઈ જાય એને.
ચકલાઈ ચકલિયું ગયું મલક બધી ઉડી નહીં કે જો જાય જો જાય.
હજી અમારે ટ્રેક્ટર વાળો કાઢે તો એ પંદર દીએ કાઢી નાખે.
હમ
એવું હોય તો જો ધીરે ધીરે થાય એટલું કર્યા રાખીએ. હવે આપણે ઓલા બર્થડે છે એ વિશ કરી દઈએ ને કાં પ્રિયલ?
હવે પાછા દી ટૂંકા રહ્યા ને ટાઈમ ન મળે કયો ઘા ટૂંકા પછી.
આમ કરે, હા, બર્થડે વિશ કરવા જોઈએ ને કાં?
હે હું હમ
એક આપણે છે ગીર જામકાથી નીતાબેન, એનો દીકરો છે ખંજન, એનો બર્થડે છે ત્રણ તારીખે.
નીતાબેન એનો દીકરો છે. હમ
આજ ત્રણ તારીખનો જ વિડીયો છે, એ કાલ આવશે.
હમ
આમ તો જણાવી દીધું હતું કાલ આપણે વિડીયો બપોરે જ પૂરો થઈ ગયો, ટૂંકમાં અધૂરો રહી ગયો તો ત્યાં અહીંયા પછી આગળ વધાર્યો નતો, મોડું થઈ ગયું હતું સાંજે મારાથી.
હમ
આજ કરી દઈએ. તો ખંજન, તને જન્મદિવસની જાજી બધી શુભકામના, many many happy returns of the day. Priyal, happy birthday કરી દે કરી દે, Happy birthday to you.
પપ્પાને ખોરામાં આવતી રહે.
ને બીજો છે આપણે જાગુબેનની ભત્રીજી દેવાંગી, દેવાંગી નહીં કરતે હેપી બર્થડે ટુ you.
દેવાંગી.
હા, એ એમ જો પેલા તો જીભને કાઢીને કરે.
તો દેવાંગી ને ખંજન, તમને બે ને અમારા પૂરા પરિવાર તરફથી જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. ત્રણ તારીખ આજે જ છે ને આજે જ વિશ કરી દઈએ, તમને કાલ મળી જશે. તો એમ થતું હોય છે કે ન કર્યો, પણ કાલે પછી નતો ઓલો વિડીયો ઉતારવાનો નતો બપોર પછી, એટલે કાલ નતો કર્યો. આજે કરી દે તો કાલ તમને મળી જશે. અમારું દીકુ તો જો.
હવે પ્રિયલ જાજા બધા ખેલ કરી લીધા, હવે આપણે પાછા બીજા ખેલ કાલ જોશું.
હમ
કાં પ્રિયલ? આજે વિડીયો એન્ડ કરવો ને?
હમ હવે અમારે આમે ગાય દવાનો ટાઈમ થઈ જશે.
હમ તો વિડીયો આપણે એન્ડ કરીએ. મળશું પાછા કાલે નવા વિડીયોમાં.
હમ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
બોલ હર હર મહાદેવ, બોલ હર હર મહાદેવ, બોલ
મહાદેવ મહાદેવ.
બોલ.
હા, બોલી બોલી બોલી.
પેલા પેલા એમ બોલ હર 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 બોલ હર હર મહાદેવ.
હર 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 મહાદેવ.
<laughs>